નમસ્કાર મિત્રો, યાદ રાખજો, સાચી જીત એ જ છે જે સંઘર્ષથી મળે છે. હાર માન્યા પહેલા કોઈ હારે નહીં અને જીત્યા પહેલા કોઈ જીતી જાય નહીં. નમસ્કાર મિત્રો, રાધે રાધે. આપ સૌનું હાર્દિક સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણીમાં. આજે આપણે વિગતે ચર્ચા કરીશું વૃષભ રાશિના જાતકો વિશે. જાણીએ કે અઢાર સપ્ટેમ્બર ગુરુવારનો દિવસ વૃષભ રાશિના લોકો માટે કેવો રહેવાનો છે. આવતા સમયમાં તેમને કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડશે અને કઈ ખુશખબરી તેમના જીવનમાં આવવાની છે. આ વિડિયોમાં અમે તમને જણાવીશું વૃષભ રાશિના પારિવારિક જીવન, વ્યવસાય, વ્યાપાર, પ્રેમ સંબંધો અને આરોગ્ય વિશે. તો મિત્રો, વિડિયો અંત સુધી જરૂર જોવો. આજે ગુરુવાર છે અને આ દિવસ ભગવાન વિષ્ણુજીને સમર્પિત માનવામાં આવે છે. કમેન્ટ સેક્શનમાં લખો જય વિષ્ણુમાન. તેઓ તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરે. સાથે સાથે મિત્રો, વિડિયોને લાઇક કરજો. જો તમે અમારા ચેનલ પર પ્રથમવાર આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી ઓલ પર સેટ કરો, જેથી આવતા નોટિફિકેશન તમને સમયસર મળે. આજનો પંચાંગ અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસ, ગુરુવાર. તિથિ દ્વિતીય દ્વાદશી. નક્ષત્ર પુષ્ય નક્ષત્ર, ચરપદ કૃષ્ણ પક્ષ. સૂર્યોદય સવારે છ વાગીને સાત મિનિટ. સૂર્યાસ્ત સાંજે છ વાગીને ત્રેવીસ મિનિટ. શુભ મુહૂર્ત સવારે અગિયાર વાગીને એકાવન મિનિટથી બપોરે બાર વાગીને ચાલીસ મિનિટ સુધી. અશુભ સમય સવારે દસ વાગીને તેર મિનિટથી અગિયાર વાગીને ચાર મિનિટ સુધી. લકી નંબર ચાર. શુભ આજનું રાશિફળ વૃષભ રાશિ. આજે તમને ગંભીરતાથી તમારા હિતો પર ધ્યાન આપવાની જરૂર છે. તમારી યોજનાઓ કે ખાનગી વાતો બિનજરૂરી લોકો સાથે શેર ન કરો. કોઈ જટિલ પરિસ્થિતિને કારણે કામમાં થોડો વિલંબ થઈ શકે છે, પરંતુ યોગ્ય સમયે તમારા શુભચિંતકો તમને સહારો આપશે. આજે પરિવારના કોઈ સભ્ય કે મિત્રને તમારી મદદની જરૂર પડી શકે છે. શક્ય છે કે આર્થિક સહયોગ પણ કરવો પડે. કાનૂની બાબતોમાં સાવધ રહેવું, પણ આત્મિક શાંતિ માટે સમય જરૂર કાઢવો. આ દિવસ તમારા માટે લાગણીસભર સંતોષ આપનાર રહેશે. મનની સ્થિતિ વારંવાર બદલાઈ શકે છે, તેથી મોટા નિર્ણયો ટાળવા યોગ્ય રહેશે. જીવન પ્રત્યે સકારાત્મક દૃષ્ટિકોણ રાખશો તો દરેક પરિસ્થિતિમાં સફળતા મેળવી શકશો. યાદ રાખો, દરેક દિવસ પરફેક્ટ ન હોય, પરંતુ દરેક દિવસે કંઈક સારું જરૂર હોય છે. વ્યવસાયમાં આજે તમને લાભની શક્યતા છે.
કોઈ અટકેલું કાર્ય આજે પૂર્ણ થઈને રાહત આપશે. મિત્રો સાથે ફરવા કે પિકનિક જવાના યોગ બની રહ્યા છે. પહેલેથી બનાવેલી યોજનાઓ હવે ઝડપથી આગળ વધશે. ધ્યાન રાખો, કોઈની વાતોમાં આવીને રોકાણ ન કરો. ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લેતા તમારો માન વધશે. અનુભવી લોકોની સલાહ માનશો તો તમને ફાયદો થશે. રાજકારણ સાથે જોડાયેલા લોકોએ થોડું સંયમ રાખવું પડશે. પરિવારના સભ્યો તમારો સંપૂર્ણ સહયોગ આપશે. પ્રેમ સંબંધોમાં નિકટતા વધશે. સંતાનની સંગતમાં ખાસ ધ્યાન આપવું જરૂરી છે. વાહન ચલાવતી વખતે સાવચેતી રાખો, નહીંતર અકસ્માતની શક્યતા છે. તમારી કોઈ જૂની મનોકામના પૂરી થઈને આનંદ આપશે. ખોરાક સંતુલિત રાખો અને આરોગ્યની કાળજી લો. ખર્ચ અને આવક વચ્ચે સંતુલન રહેશે. મોટા લોકોની મદદથી જૂના સંબંધોમાં સુધારો આવશે. પૈસા સંબંધિત કોઈ લાભદાયક યોજના તમારા હાથ લાગશે અને જલ્દી શરૂ પણ થશે. તેમ છતાં આજનો દિવસ ધૈર્ય અને સાવચેતીની કસોટી લેશે. પરિવારની જવાબદારીઓથી થોડી બોજ અનુભવી શકો છો. બાળકોને લઈને ચિંતા થઈ શકે છે. ઘરમાં કોઈની તબિયત પર ખાસ ધ્યાન આપવું પડશે. કોઈ જૂના વિવાદને સુલઝાવવાની કોશિશ કરો, ભલે તે સંપૂર્ણ ન પણ સમાપ્ત થાય. આર્થિક બાબતોમાં વિચાર વિમર્શ કરીને જ ખર્ચ કરો. વ્યવસાયમાં કોઈ જૂના કામ પર ફરી ધ્યાન આપવું પડી શકે છે. આજ તમારા માટે સૌથી મહત્વપૂર્ણ રહેશે કે તમે તમારું મનોબળ અને આત્મવિશ્વાસ મજબૂત રાખો. દિવસ દરમિયાન કેટલીક પરેશાનીઓ આવશે, પરંતુ તમે હાર માનનારા નથી. કામનો દબાવ વધે તેવી શક્યતા છે, જેના કારણે થાક પણ અનુભવાશે. કોઈ જૂનું અધૂરું કામ પૂરું કરવાની તક આજે મળી શકે છે. મિત્રો, હવે વાત કરીએ સાવચેતીની. ઘરના કોઈ સભ્યના સ્વાસ્થ્ય અંગે ચિંતા રહેવાની શક્યતા છે, જેના કારણે તમે વ્યસ્ત પણ રહી શકો છો. યાદ રાખજો કે ભાવનાઓમાં આવીને કોઈ નિર્ણય ન લેવો. શક્ય હોય તો આજે કોઈ નવા કાર્યની શરૂઆત ન કરો અને બીજાના મામલામાં અનાવશ્યક દખલ ન આપો. તમારી અણધારી વિચારસરણીને કારણે મહત્વપૂર્ણ નિર્ણય લેવો યોગ્ય નહીં રહે. ધ્યાન રાખો કે જીવનના કેટલાક નિર્ણયો ભવિષ્યની યોજનાઓ સાથે જોડાયેલા હોય છે, તેથી ધીરજથી કામ લેવું સારું રહેશે. જો વાતાવરણ તણાવપૂર્ણ હોય તો થોડા પ્રયત્નોથી પરિસ્થિતિને પોતાના પક્ષમાં ફેરવી શકાય છે.
સમસ્યાઓને ટાળવા કરતાં તરત ઉકેલવું વધુ સારું રહેશે. આ રાશિના જાતકો માટે આજનો દિવસ શિક્ષણ અને ધાર્મિક કાર્યોમાં પણ શુભ રહેશે. તમને કેટલાક પ્રભાવશાળી લોકો સાથે મળવાની તક મળશે, જે ભવિષ્યમાં લાભકારી સાબિત થશે. વિદ્યાર્થીઓ જો અભ્યાસ પર સંપૂર્ણ ધ્યાન આપશે અને ફાલતુ પ્રવૃત્તિઓથી દૂર રહેશે તો સફળતા નિશ્ચિત છે. પરિવાર સાથે કોઈ શુભ પ્રસંગમાં ભાગ લઈ શકો છો. સાથે સાથે નવી યોજનામાં રોકાણ કરવાની તક પણ મળશે. સંતાન તરફથી સારા સમાચાર મળી શકે છે. આજે અધૂરા કામ પૂર્ણ કરવા માટે સમય અનુકૂળ છે, પરંતુ નવા કામની શરૂઆત માટે થોડું રાહ જોવું સારું રહેશે. સરકારી નોકરી કરનારાઓ પર કામનું ભારણ વધુ રહેશે, છતાં પણ પોતાની કાબેલિયત અને મહેનતથી સમયસર કામ પૂરું કરી લેશો. આર્થિક સ્થિતિમાં સુધારો આવશે, સહકાર મળશે અને કામકાજ સુવ્યવસ્થિત રહેશે. વિવાદોમાં જીત મળશે અને બચતની શક્યતા પણ છે. પરિવારમાં જૂના મતભેદ સમાપ્ત થશે અને વિરોધીઓ પણ શાંત થઈ શકે છે. તેમ છતાં સાંજે થોડી અશાંતિ શક્ય છે, તેથી પોતાની સાથે પરિવારનું પણ ધ્યાન રાખવું જરૂરી છે. હવે મિત્રો, વાત કરીએ તમારા પ્રેમ જીવનની. પરિવારમાં સુમેળ જળવાઈ રહેશે અને પ્રેમ સંબંધોમાં નજીકપણું વધશે. તમારે તમારા જીવનસાથી અથવા પાર્ટનરને નિઃશર્ત પ્રેમ અને સહકાર આપવો પડશે. કેટલીક એવી વાતો ખબર પડી શકે છે જે નકારાત્મક લાગે, પરંતુ તમારી પ્રાથમિકતાઓને ધ્યાનમાં રાખીને પાર્ટનર સાથે સમજદારી અને સહાનુભૂતિથી વર્તવું જરૂરી છે. કડકાઈ દાખવવા કરતા ધીરજ અને સંવેદનશીલતા અપનાવવાથી સંબંધ વધુ મજબૂત બનશે. સાથીની વાતો ધ્યાનથી સાંભળવી અને તેમને ભાવનાત્મક સહારો આપવો સંબંધમાં ઊંડાણ લાવશે. ભાઈ બહેન સંબંધિત મુશ્કેલીઓને ઉકેલવા માટે આજે તમે કોઈ પ્રવાસની યોજના બનાવી શકો છો, જેમાં તમારો સાથી સંપૂર્ણ સાથ આપશે. બદલેમાં તમારો સાથી ફક્ત તમારો પ્રેમ અને કાળજી ઈચ્છે છે. તેની શક્ય મદદ કરો, જેથી તમારું લવ લાઈફ ખૂબ જ સુખદ રહેશે. હવે જાણીએ મિત્રો, તમારું સ્વાસ્થ્ય કેવું રહેશે. આજે શરીરને પૂરતો આરામ અને પોષણ આપવું જરૂરી છે. માનસિક તણાવ કે ચિંતા તમને પરેશાન કરી શકે છે. ધ્યાન અને હળવા વ્યાયામથી તમને આરામ મળશે. કોઈ જૂની આરોગ્ય સમસ્યા ફરીથી દેખાઈ શકે છે, તેથી સમયાંતરે તપાસ કરાવવી અને સાવચેતી રાખવી જરૂરી છે.
ખોરાક સંતુલિત રાખો અને યોગને દૈનિક જીવનમાં સામેલ કરો. મિત્રો, હવે વાત કરીએ આજના ઉપાયની. આજે તમે કોઈ ગરીબને કાળો છત્ર દાન કરો અથવા કોઈ કાળા કૂતરાને ભોજન આપો, તે તમારા માટે શુભ રહેશે. હંમેશા યાદ રાખો કે જીવનમાં સકારાત્મક વિચારો સાથે આગળ વધવું જ સફળતાની કુંજી છે. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે.